જે કહેવાય છે ને કે આ જન્મમાં એટલીસ્ટ મૃત્યુને તો જાણી જ લેવું જોઈએ, તો એના વિશે કંઈ.
હા, મૃત્યુને જાણવો એટલે એ શબ્દ ભ્રમિત કરેલો. હમ? મૃત્યુને જાણવાનો મતલબ એટલો છે કે મૃત્યુ થાય ત્યારે હોશમાં રહેવાનું છે અને તમે સભાનપણે શરીરને છોડી દો, આ આવડી જવું ખપે. અને એકવાર જો તમને આ શરીર છૂટી રહ્યું અને હું હોશમાં છું, મને ખબર છે કે મારું શરીર છૂટી ગયું અને મેં શરીર છોડી દીધું, આટલી વખત તો તમે હોશ સંભાળ્યો અંદર, તો પ્રકૃતિની ચાલીસ ટકા સત્તા તમારા હાથમાં આવી ગઈ. હવે પછી તમે જે જન્મ લેશો એ જન્મની ડિઝાઇન તમને સભાનપણે કરવાની ઓથોરિટી આપવામાં આવશે નેચર તરફથી. એટલે હવે પછીનો જે જન્મ છે એની ડિઝાઇન તમે સ્વયં નક્કી કરશો અને સભાનપણે નક્કી કરશો. હમ? હમણાં આપણે જન્મ્યા હે એ પ્રકૃતિ આપણે જન્માવ્યા હે, મી વરેવન ખડું ગયું શું? હમ? અને મી વરેન ખડું ગઈ ને ગધા ખાઈએ. હમ? એમાંથી એક ખરડો છોડવો હોય એ વછૂટી ગયો, હે એ જીતી ગયો. આવી રીતે.